કે મારી સાથે બહુ અન્યાય થયો આજ. કોડી ભાંગી જાહેલા ગઈ. બધા સ્વેટર પહેર્યા ને મને સ્વેટર વગરનો રાખ્યો. ખરાબ માણસો છે. હાય, કેમ છો બધા? મજામાં જ હશો? જય સોનલમાં. આપણે છે ને પાણી છાંટવાનું છે. વા મોટર હાલે તો નળી નાખી દઈએ કે આમાં આવે તો નીકળી ગયો હે.
હમ.
આવો પાણી છાંટી કરું.
હા.
ચલો ગાયમાં તો જો પાણી કેટલી છે, હજી આખી ભરી ઓવર એમ તો એ નહીં ઘટે એટલું પાણી છે. આવતા વર્ષે કોરવાણ પી જાય, આપણે પાણીનો કઈ વાંધો જ નહીં.
હમ.
આ જંગલ જેવું કઈ આવી ગયું વચ્ચે.
હા, અમે આવી ગયા. હવે સાગરભાઈ મોટર શરૂ કરી દે. સાગર, મોટર શરૂ કરતા.
હું કરી જ દે, મને ખબર છે તો મોટર ચાલુ જ કરવાની છે.
હા,
ક્યાંથી જાઉં? અહીંથી જાઉં ને?
અહીંથી, અહીંથી.
આ પેડ્યું હોય તો સાફ બેડીને કરી નાખ.
તો કઈ નહીં, ખભળે, બીજું તો કઈ થાય નહીં.
હે ભલે ત્યાં અંદર હું નહીં આવો અટાણે, મને બીક લાગે.
ખભળે. હા હા, જો આ ખાલી છે તો કોરું થઈ ગયું એટલે પાણી. હાલ લોક થોડોક બંધ થઈ હવે.
થઈ જ જાય ને,
હવે કોરું કોરું બધા સાથે રાખ. હાલ
થઈ ગયું, થઈ ગયું. આજે ને મને લીધો આજે. હું કોઈ દી આવું નહીં પાણી થતું હતું.
સાટી દો.
ત્યાંથી નળી તો કાઢ. બોરમાં જાય પાણી, તને તો અહીંયા જ.
એમ ના, આ બધામાં સાટ, આ બધામાં સાટવાનું હોય એલા.
કોરુમાં
હા,
આ કિંમત કરી
નહીં, કોરુમાં સાટવું પડે.
તો નળી ચાલુ મૂકીને આપણે જઈ વાડીએ. જેટલું છાંટવાનું ખાલી કોરું એને હતું એટલું છાંટી લીધું ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા. તો મોટરને બધી ચાલુ મૂકીને જઈએ વાડીએ. અને સહદેવ પછી જમી લઈએ, પછી આરામ કરીએ જમીને 2-3 કલાક. લેસન લખીને ગીત સાંભળતા સાંભળતા મોબાઈલમાં ચાલુ હોય.
એક કાનમાં હેસ્પ્રે ને એક હાથ.
હા, જો કીર્તિદાનનું હાલે કાંઈ લખવા એ માટે હોય તો થોડું ઘણું યાદ રહે. કાનમાં ગીત હાલે ને આપણે લખે. વાહ, જમાનો જો તારો. હું કરવા કોકને બનાવવા નીકળ્યા છો યાર.
શું ભણે છે તો એ?
એ કઈ નથી કરતો, એ ખાલી આટો મારવા જાય બોલે છે.
હે, કોરે છે આટો મારી. કારેલા, ડુંગળી, બટેટા.
કારેલા નથી, ડુંગળી બટેટા છે.
ડુંગળી બટેટા એ ખાઈએ
ડુંગળી બટેટા હું થોડો ડુંગળી બટેટા ખાઉં.
તો
ડુંગળી ક્યાં ખાઈએ આપણે? તું જા, મારા હાટુ સિક્કી પણ લેતા છે ઉપર જા. હાલ હવે શેતરની અણી કાઢી લીધી ને હું જાઉં નાવા, પછી નાઈને મળીએ.
હા ભાઈ,
હું જાતો તો નાવા, ઘરના એક ઘાસ સોંપવાનું કહી ગયું. વેરી બેડ, નથી મજા આવતી
ઘાસ સફળ ગઈ. ચાલ ભાઈ,
અડધી કલાકનો ટાઈમ છે આપણી પાસે. અડધી કલાકમાં ઘાસ સોંપી નાઈ લેવાનું થાય. કે મારી સાથે બહુ અન્યાય થયું આજ. આવા હરિયામાં થોડું ઘાસ સોફા હે. આ સહદેવે ખેલસ કરે, આવા પતરું બાંધીને કરવાનું હોય બધું. આમ કેમ સોફા?
તું આમ
હાલ હવે.
સાગરભાઈએ તો સોફીર આવી રીતના ઘાસ મૂકે જ રાખે, ભાગે જ રાખે ટોપી પહેરીને.
આવી રીતે હોય જ નહીં સોફાનો. આ નવું કંઈક રીત કાઢીશ. આ હરિયા કેવા કરે, હરિયા સારા જ કરે છે આવા.
હવે આ હરિયામાં શું વાંધો છે?
હવે જવાનું છે ઘાસ ઘેટ્યું તો ઘાસ લેવા. બીજી વાડી છે ત્યાં. હવે કોકની ત્યાંથી જ લાવવાનું છે, પણ આપણું ખેતર છે તો ત્યાં આટો મારતા આવીએ. ને સહદેવા ગાડી લઈ લીધી, જૂની લીધી. એ ભાઈ નવી રાખતા હતા, પણ નવી બગડી જાય સીટ ને બધું, એટલે જૂની ગાડી લઈ લઈ.
હા, તમે બહુ હારી રાખી.
તારે હાંકવાની છે કે નહીં?
તમે બહુ હારી રાખી ને તમે.
એ મારી જ છે ભાઈ.
તમે આ બધી ફેસિલિટી છે.
એનું તો હાલ્યા કરે. આપણે બેઠ જાય ગાડીમાં.
નવી ગાડી તંદુરસ્ત કરો.
હાલો મારી સાથે જૂની ગાડીમાં, આપણી શું કહેવાય ફરારી. સહદેવભાઈ લઈ લ્યા. હાલો ચલો.
તું બી બની થઈ જાય.
એક જ કીકે ઉપડી જાય. એ ઉપડી, ભાગો. આપણે નીકળી ગયા.
અરે 2 મિનિટ હાલ હમણાં જ ગાડી લેલી છે તે હાલત. હા, આપણે કઈ એટલા લાવીએ થોડું થોડું.
અને હાર્દિક મળી ગયો છે. આ મને કહે છે ને કાયમ કાયમ મળે છે, મારા કિસ્મતમાં લખાઈ ગયેલ છે. કેમાં ચાટવાની છે?
જણાના કુતાની.
જાય છે અત્યારે. આ જો આ પાછું આ મેં તમને આગળ જ કીધું કે આ મારા ભેગો જ હોય, ગમે ત્યાંથી ભેગો થઈ જ જાય.
કાયમી કાયમી મારે ભેગું હોય આજ.
એ ડેલી અમારે ભેગો જ આવે. જો કેતન બહુ મસ્ત બોલ્યો, એ કે માલ ઘાસલેટ જ છે. હા, ધીમી ચાલે ranaની ગાડી. હાલ રાતે મેં તું ગામમાં આવવા ને પાક્કું. તો આપણે પહોંચી ગયા. ઘાસ આગળ ઉડી ભાઈ ગાડી વાળે નળમાં કોડી ભાંગી જાહેલા ગઈ. બસ વળી ગઈ. હજી સીધી તો ક્યારે પડી જાહે. બસ લે હવે હુડવા વળગી જા. હાલો
સાગરભાઈ ફૂટશે, ચલો.
સહદેવભાઈ ઉડશે વાડ.
તો હાલો ઘેરે.
કાતો તો ગત, પણ કાતો તો ગત, કાતો ગત તો થાય.
આપણા ઘઉં તો ઉતારજો.
આપણી વાડીથી છે ને 5-6 કિલોમીટર થાય.
આ તો આપણે આપણી ગાડી તો દેખાય.
અને આ છે અમારા કાકા જ થાય, એનું ખેતર છે. ત્યાં આપણે ઘાસ લેવા આવ્યા. આપણે ઘેટ્યું જ સોફામાં એટલે. અને એની બાજુમાં બીજું આપણું ખેતર છે. ઘઉં છે અને હજી નાના છે, પાસ્તારા હતા.
વાંથી અહીં સુધી છે ને આમ પેલી ઓરડી દેખાય ને ત્યાં સુધી આપણું ખેતર છે. આ બધી આપણા કાકા બાપાની જ એટલામાં વાડી છે. વાં દેખાય, આ મારા કાકાની વાડી દેખાય સામે, સબસ્ટેશન ને એ બધું. સહદેવ કટિંગ કરી નાખે ને આપણે આને સાફ કરી નાખીએ. બેયનો વારો છે, એ કટિંગ કરી નાખે. કાતો એક જ છે, એટલે એ કટિંગ કરશે ને પછી હું સાફ કરી નાખીશ. કેટલી બધી લઈ જવાની છે આ ગાડીમાં, રહી જાય તો સારું, બાકી ગાડીને દોરવી પડશે, કેમ કે ગાડીની કન્ડિશન બહુ નબળી છે. ભાઈ ખીજમાં છે, કેમ કે નાહી લીધો ને પસીને ઉડવા મોકલ્યો, એટલે આજ થોડુંક ગરમ તો રહે માહોલ.
ઘાસ કાપવાનું શરૂ કરી દીધું મેં. ભાઈ લાલ પીળો છે, લાલ ટી શર્ટ પહેરે ને લાલ શોર્ટ છે.
કાંઈ લાલ છોડ નહીં, મેં કરેલ છે ભાઈ.
ભાઈ આ જો કરે આવી રીતનું, હું કાપતો જાઉં ને આવી રીતનું ચોખ્ખું કરે. લાલ છોડ છે આમ જો તમે ગાઈસ, જો હા એક લાલ ટી શર્ટ પહેર્યું પાછું. હા, આપણે કાપવાનું શરૂ કરી દઈએ.
ઘેર જાય પેલા
આ કાતો છે,
ખબર
એ તો ખબર હોય બધે જોતા જ હે. એટલું કર્યું ને હજી તો આના કરતાં ડબલ લઈ જવાનું છે એમ કરે. બાકા જીકી બોલાવે છે ગાડીમાં.
ગાડીને આજે ગાડી આજ માના આમ ખાવી જોઈએ,
હા, ગાડી બાકા જીકી બોલીએ. હા, તાઉધી મેં કીધું કે નવી લઈ લઈએ તો ભાઈ મેં નહીં કે નહીં નહીં જૂની તો તારી જૂની આ કેવી હાલે રોડમાં આગળથી હજાર થાય કે.
નવી બગડી જાય. હું હા એમ હું ડ્રાઇવિંગ કરા.
હા, તો તમે ખાઈમાં બાવળિયામાં ઘા થયું.
હું આખી ગાડી જો પછી મારું ડ્રાઇવિંગ જોજો આજ.
આ રહેતાય નથી. હાલો હાલીને જવાનું, ચાલો ગાડીને હાલીને તમે
ગાડી લઈ લે ની, આગળ અહીંયા મૂકીને જવાનું છે તો એ લોકો અહીંયા પહોંચાડી દઈએ. એના ઢોર ખાય ખોટા ખેતરમાં હુકાઈ ના કરતા. આપણે પાણી પીવા જઈએ.
ઉપાડે છે. ઉપાડીએ હે ઉપાડ. એ બાંધી લીધું ને ભાઈ, ઉપાડે છે ને આપણે ગાડી ચાલુ કરી લઈએ. આવે ત્યાં. ઓહો બાહુબલી, હવે આ બેસી જાય ની રીતથી
હું ગાડી હાકી લઉં, તું પાછળ બેસી જા. ગાડી
ગાડી બાકા શીખી બોલી. હવે તો કાકોર લઈ લે,
એક બાજુ નમી જાય
તો કા બધું લઈ લે. હા બસ લે, હાલ રેડી.
ગાડી, આજ હામ ખાઈ તો જ. હા,
ગાડી મારના આમ ખાવાની છે ભાઈ. સાગર
આમ બે પગું હેરખા કરી દે.
હા બરે, હા
પગ ઉપર આવી ગઈ નમે શું એક સાઈડ હવે
ભલે.
લેઝર મૂકવા પાણું નથી, ગેર પાડે ભેગી હાલતી થઈ.
આ ગાડીમાં લા, એ, જો, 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 અટાવાથી શીલા તરેશ ભાઈ.
શીલા આ ઓડી જશે ક્યાં? અને ગામમાંથી કેમ થાય?
જા દે ને એને. ઓ ઉડે તો થા.
હાલો તો ક્યાંક હલવા હું તો મળ્યું પાછા, નકર ડાયરેક્ટ વાડીએ.
હા, બાકી બાવળિયામાં ઘા તો થવાના જ છે આજ.
ન થાય ભાઈ, કોણ હાથે આ એટલું સાઈડ તો જો નીકળ્યા નહીં.
હા, અટી જાય જો, આ સાઈડ અડે જો. હા,
કે શું આવે શું?
ટ્રેક્ટર આવી જાય એટલે ઊભા રહી જાય, બાકી તો રસ્તામાં ભેગું થઈ જાત.
હાલો.
હા, આ કેમ નમીએ છે લા? નહીં, રસ્તો સાગરભાઈ એક વખત પેસાડ્યા હતા.
ખોટી વાત છે, એટલું ઘાસ છે,
ખાસી વાત છે. હા જો, આ લાગ્યું પગમાં પેસાડ્યા વગર જો આ ધૂળ કાઢ નાખી એમાં આ સાઈડ
ખોટી વસ્તુ. હાલો હાલો, ખોટી વસ્તુ ના. હું નાહી લીધો ને આજે મારે સહદેવને ચેતનને જમવા જવાનું છે. અહીં ઉના રોડ ઉપર હોટલ છે ત્યાં, અને હજી એક ગામમાંથી આવે છે, જો કે એ આપણા ભેગો જ હોય અને અત્યારે આપણા ભેગો જ છે. તો અમે આપણી સાઈન લઈને જઈએ અને ત્યાંથી એક ગાડી હશે એટલે બેમાં બે બે થઈ જશું. ટ્રિપલ સવારી ના કરાય કોઈ દિવસ. એટલે હાલો તો આપણે ગામમાં જઈએ, ગામમાંથી એક ભાઈબંધને લઈ અને પછી જઈએ જમવા. હાલો તો ગાડી હાર્દિકને લઈને અહીંથી ગો થઈએ, વહેલા પહોંચીએ, પાછું વહેલું આવવાનું છે.
જાણી ગલીમાં હો, ઉડે તો થા. હાલો
રામ રામ
રામ રામ.
હાલો
હાલો
હાર્દિક હાલે
હું તારી ગાડીમાં બેસી જાઉં. કઈ પહોંચી ગયા છે હોટલે, જમી લઈએ હવે. ઠંડી બહુ છે, બધાય સ્વેટર પહેર્યા ને મને સ્વેટર વગરનો રાખ્યો. ખરાબ માણસું છે. હા
કેરણ કીધું તો ભાઈ કે મને ઠંડી નથી લાગતી, મરદ બનવું ભાઈને.
હાલો જમી લઈએ. હા એટલી બધી નથી, નોર્મલ જ છે ઠંડી, એટલે વાંધો નહીં. ઝાડા ઝાડા કરે.
મારે તો હોટલ નહીં બોટલ.
અમે બી બેઠી ગયા. હાર્દિકની હજી આમ ક્યાંક રખડે હિસકે, એની રાહ જોઈને અમારે બેને બેઠવાનું ને.
તું જોયા કે જોયા
હા હા ધોયા મીએ ભાઈ, તું ધોઈ લે. તો પેલા રમકડા આવી ગયા, આપણે રમકડા ખાઈ લઈએ.
થતું
હાર્દિકભાઈ બનાવે છો.
ડુંગળી લીંબુ.
ડુંગળી ન ખવાય.
હા ખા ને ભાઈ, રમકડા ખા ને, બ્લુ ચટણીમાં ખા.
હે રમકડા લઈ લીધા, લીલી ચટણી.
એને ભેગા હે ને રમકડા મસ્ત લાગે.
લીલા ભેગા જમવાનું સ્ટાર્ટ કરી દીધું બધાએ, આપણા હાથમાં મોબાઈલ પકડાવીને.
લીંબુ ખાવું.
લીંબુ તો આવે સગડી. ચાલો હવે હું પણ કરી દઉં સ્ટાર્ટ. આપણે થાળીમાં આવી ગયું બધું, દાલ પરોઠા ખાઈ લઈએ. હાર્દિક બિલ દેશ.
એક ઓલો સાદું વરિયાળી માવો લઈ લેજે.
આપણે હવે અત્યારે જમી લીધું બધા હવે.
હાર્દિકભાઈ મોબાઈલમાં મથે. મેં તમને એકવાર પણ કીધું હતું કે મોબાઈલમાં સ્ટેટસ મૂકીને જોઈ પછી કોણે કોણે જોયું એ સ્ટેટસ જ છે.
નહીં ભાઈ, એવું એવું કઈ છે નહીં ભાઈ.
હવે ગ્રુપ કરી નાખ, હવે ગ્રુપ કરી.
એટલે ભાઈ સામે આવે ને તો હૈયું ભાન ભૂલી જાય હાર્દિક. બસ તો પછી
જો ભાઈ, આપણે મારુતિમાં બેઠા છે અત્યારે અને આ ત્રણેય ભાઈઓ ઝૂલા ખાય છે. આપણે સાગરભાઈ છે, ચેતન છે, સહદેવ.
બેઠી લીધા જમીને, હવે જઈએ ઘરે. કેમ કે ઠંડી વધી. એ હાલો નહીં, હવે ઠંડી વધી ને નીંદર આવે. પછી એક વિડીયોનું એડિટિંગ કરવાનું છે તો નીકળી જાય ઘરે જઈ.
ભાઈ કે ઠંડી નથી લાગતી આવે અત્યારે.
નહીં, ત્યારે હતી જ નહીં ઠંડી, અત્યારે બહુ લાગે.
અત્યારે ભાઈ કે ઠંડી લાગે અત્યારે.
કેમ કે જમી લઈએ પછી ઠંડી લાગે છે.
એક કામ કરો, ભાઈને વહી આવો, બરાબર?
એટલે પછી ઉપડીએ ઘરે. ગાડી હાકી, ત્યારે ગાડી હાંકવી બધાને બળ પડે, પણ તે સારું સ્વેટર પહેર્યું તું જ હાંક નહીં.
સાંભળો તો ખરી તમે. આવીને આવો.
હા, ઝાકળ અત્યારમાં ઝાકળ એ
હા, પછી તમને આવી છે ટાઈમ થાય ને એટલે મોકલી દો ગાડી.
ઝાકળ ઝાકળ ગાડી થઈ ગઈ છે. આપણે કંઈક રૂમાલ છે તો લૂસી નાખીએ યાર,
હા, એ નહીં નહીં, ઘેર પુગાડ દે, એ ઉપાધિ કરો.
બહુ ઝાકળ પડે, ઠંડી હશે એટલી જ ને સેજ તે અત્યારે ઠંડી તો.
હા, તો એ જ કહું ને, તમે તારે અહીંયા આવવા દો નહીં, બેઠા હાલો. પછી તમને આ તમારો ટાઈમ થાય ને તો વયા જાય, બસ.
હાલો હાર્દિકભાઈ, લઈ લો ગાડી તો કરે આવું.
હાલો તો હવે જઈએ આપણે. મારે તો પાછું જવું હતું નોકરી ઉપર.
હાર્દિકભાઈ આજ ઠરી જવાના છે.
હું અટાણે તો ફોન છે શું જ રાખવા પડતા હોય ને. તો હોવા ત્યાં થોડું હોવાય.
ત્યાં હોવાનું છે નોકરી. હાલો તો હાલો જઈએ.
ઘેરે મારે હમણાં મહેન્દ્ર.